કડકડાટ બોલે છે વિદ્યાર્થીઓ. સુરતના માંગરોળ તાલુકાના ઝાંખરડા ગામની સરકારી પ્રાથમિક શાળાના બાળકોએ શિક્ષકોના અથાગ પ્રયાસો અને માર્ગદર્શનથી સ્માર્ટ શિક્ષણની વ્યાખ્યાને મૂર્તિમંત કરી છે. શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં શિક્ષણ ક્ષેત્રે આધુનિક શિક્ષણ સંસાધનો અને ભૌતિક સુવિધાથી સજ્જ મોટું નામ ધરાવતી ખાનગી શાળાઓને આદિવાસી વિસ્તારમાં આવેલા નાનકડા ઝાંખરડા ગામની સરકારી પ્રાથમિક શાળા ટક્કર આપી રહી છે. જુઓ અમારા ખાસ અહેવાલમાં.
નાનકડા ઝાંખરડા ગામની આ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ચાઇનીઝ, રોમન, અંગ્રેજી, જેપનીઝ સહિત 7 ભાષા પર પ્રભુત્વ ધરાવે છે. ઉપરાંત આશ્ચર્યચકિત થઈ જઈએ તે રીતે વૈદિક ગણતરીથી આંગળાના વડે કેલ્ક્યુલેટર કરતાં પણ તેજ ગતિથી સચોટ ગુણાકાર ભાગાકાર કરે છે. શાળાના ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને વિદેશી ભાષાઓ સહિત જુદી જુદી 7 ભાષાનો માસ્ટર બન્યા છે. બોલપેનનો ઉપયોગ કર્યા વિના મોઢે જ સડસડાટ ગુણાકાર ભાગાકાર કરી સચોટ જવાબ આપે છે. બાળકો માટે computer lab, smart classroom, projector, outdoor રમતો રમવા માટેનું ગ્રાઉન્ડ, ગાર્ડન, પ્રાર્થનાખંડ, ભોજનખંડ, પીવાના શુદ્ધ પાણી માટે મિનરલ પ્લાન્ટની વ્યવસ્થા ઉપલબ્ધ છે. બાળકોમાં શિક્ષણ ભૂખ ઉગાડનાર આ પ્રાથમિક શાળાના આચાર્ય મોહમ્મદ સઈદ ઇસ્માઇલ મૂળ પલસાણા તાલુકાના બલેશ્વર ગામના વતની છે. હાલ ફરજના ભાગરૂપે ઝાંખરડા ગામે સ્થાયી થયા છે. ગામમાં આવ્યા બાદ ગામના લોકોને શિક્ષણ પ્રત્યે જાગૃત કર્યા અને તમામ બાળકોને શાળા સુધી પહોંચતા કરવાનું પહેલું કામ કર્યું છે. બાળકોમાં સંસ્કારોનું સિંચન અને ભાર વગરનું ભણતર જોઈને ગ્રામજનોમાં પણ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
અમારા ગામની વસ્તી 600ની વસ્તી છે, એક જ ફળિયાનું ગામ છે અને આ 1થી 5 ધોરણની શાળા છે, જેની અંદર 85 બાળકો અભ્યાસ કરે છે. 3 શિક્ષકો છીએ અમે. અમે આ બચ્ચાઓને રમતા રમતા શીખવીએ છીએ, કેમ કે ઘરે કોઈ ભણવાવાળું હોય નહીં, એટલે અહીંયા જ શીખવીને મોકલી દઈએ છીએ.
600ની વસ્તી ધરાવતા ઝાંખરડા પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં હાલ 85 બાળકો અભ્યાસ કરી રહ્યા છે. લગભગ સમગ્ર ગુજરાતમાં એકમાત્ર ઝાંખરડાની સરકારી શાળામાં બાળકોને 7 ભાષા શીખવવામાં આવે છે. વૈદિક ગણિતમાં બાળકોને પણ રસ પડતા ગણિતનો વિષય તેમને સરળ લાગી રહ્યો છે. બાળકો ગણિત અને અંગ્રેજી વિષયમાં વધુ હોશિયાર છે. ચાઇનીઝ અને રોમન ભાષા જાણે માતૃભાષા હોય એવી રીતે લખે અને બોલે છે. બાળકો શાળામાં આવે તે પહેલા શ્રેણીબદ્ધ રીતે એક હરોળમાં મંદિરે જઈ કપાળ પર તિલક કરે છે. સ્કૂલ છૂટ્યા બાદ ઘરે જઈને તમામ બાળકો દ્વારા માતા પિતાને સ્વહસ્તે પાણી પીવડાવવું જ ફરજિયાત છે, જેમાં બે બેની ટુકડીમાં એકબીજાના ઘરે જવાનું હોય છે, જેથી માતા પિતાને પાણી પીવડાવતા આવે છે કે નહીં તેનું ધ્યાન રાખી શકાય. સાથે જ માતા પિતાને રોજ પગે લાગી આશીર્વાદ લઈ શાળાએ આવવું. જમવા પહેલા હિન્દુ બાળકોએ ભગવદ્ ગીતા વાંચવી અને ઘરના લોકોને વાંચી સંભળાવવા તેમજ મુસ્લિમ બાળકોએ બપોરે નમાઝ પઢી જમવા બેસવું જેવા અનેક નિયમોનું શાળા દ્વારા બાળકોને પાલન કરાવવામાં આવે છે.
એટલે આ શિક્ષણ પ્રત્યે અમને થોડો ઉત્સાહ પેદા થયો. એમ કરતા દિવસે દિવસે અમને થોડી થોડી આજુબાજુ અમારી સફળતા અમને દેખાવા લાગી. એટલે ખરેખર અમારી સ્કૂલ છે ને બીજા કરતાં થોડી અમને અલગ જેવી દેખાવા લાગી.
શાળાના શિક્ષકોને જ્યારે ઇન્ડિયા ન્યૂઝની ટીમ દ્વારા પૂછવામાં આવ્યું કે બાળકો આટલી ભાષા અને સડસડાટ જવાબ વિશે, તો શિક્ષકોએ જણાવ્યું, શરૂઆતમાં બાળકોને ખૂબ અઘરી લાગતી આ વિદેશી ભાષાઓ શીખવામાં સરળતા થાય એ માટે ચાઇનીઝ અને રોમન ભાષામાં ABCD અને કક્કા તથા રોમન અંકો તૈયાર કરી તેના ભીંત ચિત્રો બનાવી દિવાલો પર લગાવ્યા હતા, જેથી ફ્રી ટાઈમમાં બાળકો આ ચિત્રો જોઈને ભાષાના નિયમો કંઠસ્થ કરે.
મારું નામ લાયન છે. કેમ કે અમે સ્કૂલમાં આવતા પછી અમારું ઘરનું નામ ઘરે મૂકી આવીએ ને સ્કૂલમાં નામ બદલાઈ જાય અમારું. અમારા સર આ નામ રાખીને અમને નામ શીખવાડે છે.
झाखरड़ा प्राथमिक शाला में जो 1 से 5 कक्षा तक की पढ़ाई हो रही है बच्चों की, और सभी बच्चे इतने निपुण हैं कि 7 लैंग्वेज में, 7 भाषाओं में वो बातचीत कर सकते हैं बच्चे।
રાજ્ય સરકારે ગુજરાતની શાળાઓમાં ધોરણ 6 થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શ્રીમદ ભાગવત ગીતાનું જ્ઞાન આપવા અંગે સત્તાવાર જાહેરાત કરી છે. પરંતુ ઝાખરડાની સરકારી પ્રાથમિક શાળામાં છેલ્લા 12 વર્ષથી મુસ્લિમ શિક્ષક દ્વારા હિન્દુ બાળકોને શ્રીમદ ભાગવત ગીતાના પાઠ શીખવીને પારિવારિક મૂલ્યોના બીજ પણ વાવી રહ્યા છે. મુસ્લિમ શિક્ષક અને આચાર્ય એવા શાહ મોહમ્મદ સઈદે માને છે કે આપણા પ્રાચીન ગ્રંથોમાં જીવન જીવવાની જડીબુટી છે. તેઓ કહે છે, હું આ શાળામાં ફરજ બજાવી રહ્યો છું. અભ્યાસ સાથે સંસ્કારી અને વ્યવહારુ બનવું પણ આવશ્યક હોવાથી દરેક બાળકને શ્રીમદ ભાગવત ગીતા આપવામાં આવી છે, જે બાળકો રાત્રે જમતા પહેલા.